Happy birthday.
તને હેપી બર્થડે કે છે કેશવી.
Thank you. કપડા પહેરીને આવું. તો ફ્રોક પહેરવાની છે પિંક કલરનું કે તું લે, હવે પિંક ફ્રોક પહેરવાની છું. તો પિંક પહેરીશ. હે? કેક. કેક કેક તો લઈ આવ. નીલો ફુવા લઈ આવશે. તારા કરતા જાડી લઈ આવશે ઈ. હે? હા. અલે તું વાત કર.
હે, હાલો કેશવી, happy birthday.
Thank you.
અરે વાહ, થઈ ગઈ તૈયાર નાઈ ધોઈને?
હા.
તારા માટે મસ્ત ગિફ્ટ લીધી છે, તારા માટે ને દિશાન માટે.
હું
ઈ કહેવાય નહીં, કહેવાય નહીં.
તમારા માટે લીધી.
તારા માટે લીધી છે. હા,
માથે.
એને ઓલા પેક કરી દેવા ખોખામાં. આલે તાર ફુવાને દઉં છું હો.
હા.
દે તાર પપ્પાને.
Happy birthday.
Thank you.
શું કરે છે?
રિક્ષામાં બેઠી હું.
હિંચકામાં બેઠી એમ ને? સારું સારું, લે સાંજે અમે આવશું હો.
હા.
અને તૈયારી કરી રાખજો, તૈયારી કરી.
વહેલા આવજો.
કેટલા વાગે આવીએ?
કેટલા વાગે આવે છે? ઉઠીને આવતા રહેજો.
લે તો અટાણે જ આવતા રહે.
ઉઠીને આવતા રહેજો.
હાલો,
તો અત્યારે આવતા રહીએ હમણાં. હવે અત્યારે આવતા રહીએ, બપોરે જમી લેવું.
જો 11:30 વાગી ગયા છે અને આ ગિફ્ટ થઈ ગઈ તૈયાર અમારા ટાબરિયાઓની. ત્રણેય છોકરાઓની ગિફ્ટ તૈયાર કરી, પેકિંગ કર્યું, કારણ કે નૈત્રીબેન આવે પછી કાંઈ થાય નહીં. એટલે નૈત્રીબેનને તો જો કે આ એક લેપટોપ અમારા ઘરમાં જ પડ્યું હતું, એટલે એ પેક કરી દીધું છે.
હા.
અને એના જે શૂઝ હતા ને એ પેક કરી દીધા છે, કારણ કે ઓને બેને લાઇટવાળા દેખશે એટલે એ બેન કરશે, પણ એને તો છે જ પહેલેથી. એટલે એના જે હતા ને એના લૂઈને પેક કરી દીધા છે. હવે સાંજે જોઈએ તો એ કેવા દમ પછાડા કરે છે.
જ્યાં નીકળો હતી તેને બહાર ગાડી મૂકી થાય હતી. બહાર ગાડી મૂકી. કપડા વગરના.
અરે
એને બહાર જ કાઢી મૂકો.
કાંઈ મારે કાઢ્યો
હવે હું તને માર્યા?
કોણ બહુ
નાટક કરે છે.
નાટક કરવા, નાટક જ કરવા.
મારા ઘરે કરો.
તમારા ઘરે કરો ને. લે. ઓલા બિચારા માર લીધું અમારે.
મારે કેટલું ધ્યાન રાખવું છે?
મારે આવું બધું ધ્યાન રાખવું. હે?
આમ કચરો
તમે કચરો નાખ્યો હતો.
કચરો નથી,
અરે બોલો કચરા.
એને સાંભળી ગઈ, બોલો.
કચરો નથી.
કચરાવાળો આવ્યો એ સાંભળી ગઈ. તમે કચરો નાખ્યો હતો તમને કે.
અસલ તારા
હેલો એવરીવન, અત્યારે જો 1:45 વાગ્યા છે અને બસ જો આ ગ્રીન જ્યુસ લીધું છે મેં. સવારના નિર્જળા હતા, અત્યારે ખોયલા છે, ગ્રીન જ્યુસ લઉં છું હવે. એટલે આજે મારા 7 કલાકના નિર્જળા થઈ ગયા. એટલે આપણે ઉઠીએ ત્યાંથી 6 કલાક ગણવાની. ટૂંકમાં એવું લાગે કે હવે આપણે ભૂખ લાગી છે કે તરસ લાગી છે, ત્યારે સૌથી પહેલું વહેલું આપણે આ ગ્રીન જ્યુસ જ લેવાનું છે. પછી તમે રસ લઈ શકો કે પાણીની તરસ લાગી હોય તો પાણી લઈ શકો, મનાઈ નથી. પછી તમારે જેટલી શરીરને જરૂર હોય એ પ્રમાણે તમે આપી શકો, પણ સૌથી પહેલાં તો આ ગ્રીન જ્યુસ જ લેવાનું છે. જ્યુસ પીધું, ગ્રીન જ્યુસ પીધું અને બસ હવે જો આ રસ પીવું છું. રસ મને એક ગ્લાસે તો કોઈ દી થાય નહીં, 2 ગ્લાસ પીવું ત્યારે જ સંતોષ થાય. અને બસ જો હવે આ માંડવી લીધી છે આટલી, થોડીક મુઠ્ઠી એક માંડવી ખાઈ લઉં પછી સુઈ જાઉં. આ આપણું બપોરનું આવી ગયું. પછી ઉઠીને ભૂખ લાગશે ને તો પાછી ફ્રૂટ ખાઈશ.
ક્યાં ચડી છે અત્યારે ત્યાં?
હે,
શું કરે છે?
એટલે આ વોકર ઉતારવું છે ને લઈ જવાનું છે મમ્મીને ઘરે,
એ બધી અગોટરમાં ક્યાં?
અહીંયા દેવાનું છે. નીચે વાળો છોકરો છે ને એ બિચારો અહીં પડ્યું પડ્યું હું ખોટું એ રમે ને. નૈત્રીન પપ્પા જો દાઢી બનાવે છે અને અત્યારે 5:15 વાગી ગયા છે. હવે હમણાં તૈયાર થશે કા ગામમાં જવા.
હમ હમ
અને નૈત્રી બેન ઉઠા છે પણ હજી અડધા નીંદરમાં જ છે, મોબાઈલ જોવે છે. અને મેં હજી કંઈ ખાધું નથી, ખાલી જ્યુસ પીધું એક ગ્લાસ દોઢ ગ્લાસ, અને ઓલો લોટો ભર્યો હતો ને રસનો એ આખો પી ગઈ.
હમ
દાણા થોડાક ખાધા હતા બપોરે. અત્યારે જો સાંજના 6 વાગી ગયા છે અને આજે જો તો અત્યારે બપોરા કરવા બેઠી છું. બાકી તો રસ પીધો, જ્યુસ પીધું અને બસ જો હવે નૈત્રી બેને નાઈ લીધું છે અને પપ્પા તૈયાર થઈ ગયા છે અને હું હવે ખાઈને તૈયાર થાવ એટલી વાત છે. 6:45 વાગ્યા એલા, હવે થઈ ગયા, હવે થયા તૈયાર.
હા, તો વાગે જ ને. આવ્યો 5 મિનિટ.
અને નૈત્રી તો જો, એ નૈત્રી ઈ વોકર લઈને ક્યાં જાસ તું?
વાગે તો ખરા ને કે બર્થડે છે કે વાતું છે, વાર તો લાગે ને.
ઓયમાં તો ઉપડતું નથી મારાથી, ઉપડતું નથી.
તું હમણાં રાખ, તું પેલા હમણાં એમના ઉપાડાય, મૂકી દે. હા, મૂકી દે, હમણાં હું અહીં આગળ રાખી દઉં છું, પછી તું રહેવા દે.
ધીમે ધીમે કાંટામાં જાય.
અરે ભાઈ, માં મારી આ તને લઈ જાય તો આ તારે આવું છે મારે ભેગું?
હા, મારે આવું છે ને કેમ એમાં બેસી જાઉં તો એ તૂટી નહીં જાય?
લઈ જાવ. નહીં.
તૂટી જાય, હું બેસીશ.
હાલું તને તારા ઘર પહોંચાડી તૈયાર મારી. હાલ.
મારે જવું છે હમણાં.
બિચારાને
હા.
એકદમ અત્યારે કે ટોપી ગયેલા.
આપણે બેન છે.
આને આમ આમ ડબલમાં બે બે ચોટાડી દે ને તોય હાલશે.
આમ જ ચોંટાડી દો, આ રીતે છે ને કરેલી જ છે.
હા, ઈ ટેપ ચોટાડી હતી ને, ટેપ તો કે રોલ લાવ.
આ મમ્મી, આ બધી ટોપી.
પપ્પાને જ રાખ, અહીં સુધી બાઈને જ રહેવાનું. આ બધા જોઈ લે, ટોપી પહેરી પહેરી. હજી વાર છે, ટોપીઓ તમે એમને પતાવી દેહો, હજી હાઈન નહીં થઈ ત્યાં.
આખી પહેરેલી
તો આ તો તોડી નાખી જો.
એ ક્યાં તૂટેલું જ છે, આમનામ છે.
ક્યાં બતાવતો નહીં એમ કર.
ઊભી રે, ઊભી રે, ઊભી રે. હમણાં તારી મમ્મીને કે રેણુ માસીને કહી દે હરખી બાંધી દે. ગાઈડ મારી દે. રેણુ માસીને કહી ગાઈડ બાંધી દે. અને
કેવી લાગે જો, આમ બતાવ.
2 3.
સિયા રામ જાનકી વલ્લભ સીતારામ, જય જય રામ, જય સિયા રામ. લેવા દે આ. આ પંખાની ઉભો રે, કાંઈ વાંધો નહીં. Happy birthday to you. ગીત તો હારું કર કઈ.
ઊભા રહેજો, ઊભા રહેજો.
To you.
હવે નમસ્તે કરી.
અરે ભગવાન,
એને ખવડાવી દો પેલા, એટલે હે ને ઈ
અરે અરે,
તું ખાઈ જાય ઈ બસ. હા.
આ શું થાય છે?
ખવડાવી દો, લીસાને ખવડાવી.
અત્યારે 11 વાગ્યા અને અમે ઘરે આવી ગયા.
મમ્મા,
હા, અને અમારે જા મેં કાંઈ કર્યું
બાંધી કર્યું તું જાગું તો.
મમ્મા, મમ્મા, મમ્મા,
નથી, કાંઈ આવી નથી હું. અને આ નેત્રીબેનને જો મારા ગિફ્ટ એવું ગિફ્ટ બતાવી બધાને દીકરા, બતાવી તો બધાને ઝૂલો લાગશે.
મમ્મા, મમ્મા,
જો એનું મોઢું તો જો, આમ જો તો બતાવી તો તારું મોઢું બતાવીને.
મમ્મા, આવું.
હા, એ છે એ બી. સરસ મજાનું ગિફ્ટ નૈત્રીબેન માટે બતાવી બધાને બતાવી.
મમ્મી,
બાજી ચાલુ.
ઓ હે, આ તો નૈત્રી મ્યુઝિક વાગે છે આમાં તો. E F G H I J K P Q R S T U V W X Y Z. Very good. બસ જો હવે બેનને કંઈક શાંતિ થઈ, કારણ કે આ લેપટોપમાં ગૂંચવાઈ ગયા છે અત્યારે. બાકી તો ઓલા બે છોકરાને લાઇટવાળા શૂઝ દીધા ને લઈ દીધા ને, તો આણે અમારે થોડોક
સમજો,
3 2 1.
બેને અમારે થોડોક કજિયો કર્યો હતો, પણ પછી અમે ત્યાંથી લઈને નીકળી ગયા.
સમજો.
અને બતાવે છે નૈત્રી ભાઈ
દેખો, ABCD વગાડું, ABCD વગાડું.
હા વગાડ ને
B C D.
એને આંખું તો ભરાઈ રહે કાળી કાળી.
વાગે ને બધાયને બ્લોગ તો બહુ સરસ રાખ્યો તમારો. અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો.
અચ્છા વ્લોગ, હવે આજનો વ્લોગ અમે અહીં તમને અમારો બસ તો જો હવે બસ સુઈ જવું છે, થાયકા છીએ એવા, કારણ કે બહુ ધમાલ મસ્તી કરી અને બસ ઘરે આવ્યા છીએ, 11 વાગી ગયા છે.
પૂરો કરીએ.
અને આજનો વ્લોગ અમે અહીં પૂરો કરીએ છીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવજો, ગુડ નાઇટ, સીતારામ.